રાજકોટના જેતપુરમાં કણકિયા પ્લોટ વિસ્તારમાં ચાલતી RCC રોડ બનાવવાની કામગીરી સ્થાનિકોએ બંધ કરાવી. તૂટેલી પાઇપલાઇનની રિપેરિંગ કામગીરી કર્યા વિના જ કોન્ટ્રાક્ટરે સીધો રોડ બનાવતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો. હયાત રોડની ઉપર જ RCC રોડની કામગીરી શરૂ કરાતા રોડની ઊંચાઈ ખૂબ જ વધી જાય છે, જેથી ચોમાસામાં દુકાનદારોને ખૂબ જ સમસ્યા થાય તેમ છે. સ્થાનિકોએ રોડ માટે વપરાતું મટીરીયલ પણ નબળી ગુણવત્તાનો હોવાનો આરોપ લગાવ્યો છે. જો કે આ રોડ તૂટશે તો ફરીથી આ રોડ ખાડાયુક્ત બની જશે. સ્થાનિકોનું કહેવું છે કે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે, પરંતુ પાલિકાના પદાધિકારીઓ અને અધિકારીઓની મિલીભગતથી ગ્રાન્ટનો સદુપયોગ નથી થતો.
આ રોડને જે અત્યારે લેવલ છે એ મારી દુકાનની લગોલગ છે ને હવે આના પછી જો એ લેવલ બહાર કરે 4 ઇંચ તો એ બધું પાણી અમારી દુકાનમાં જ આવશે. અત્યારે જે આ રોડ બનાવે છે તે ધૂળ ને બધું ભરેલું છે, એના ઉપર આ સિમેન્ટ રોડ કેવી રીતે ટકે? આ તો કાયદેસર રીતે ભ્રષ્ટાચાર જેવું જ છે કે આના અંદર રોડ ખોદીને કરે અથવા ધૂળ સાફ કરીને કરે કે આજુબાજુ બધો કચરો એટલો પડ્યો છે એની ઉપર આ સિમેન્ટ કેવી રીતે?
કે આ રોડ તો જૂનો અહીં હતો જ, પછી રોડ ઉપર રોડ બીજો બનાવે, એનો કોઈ ઉપર ખોદાણ, રોડ પહેલા ખોદવો પડે પછી બીજો રોડ બનાવે તો ટકાવ સારો થાય. હવે આ રોડ બનાવવાના ઉપર તો એ રોડ ટકવાનો તો છે નહીં, બરોબર.
અને પીસીસી કરવું ન પડે એનો બેઝ સારો હોવાથી ખોદીને કરવામાં નહોતું આવેલું. જો ખોદીને કરવામાં આવે તો આખો રોડ કાઢી ફરીથી, અને એ જગ્યા એવી છે કે ત્યાં તમે હેવી રોલિંગ કરી શકો એમ નથી. બેઝ સારો હોવાથી નગરપાલિકાએ જાહેર હિતમાં આવો નિર્ણય કરેલો હતો.